નમસ્કાર મિત્રો, Gujarati Dost યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. રવિન્દ્ર જાડેજાનો જન્મ 6 ડિસેમ્બર 1988ના રોજ થયો હતો. તેમના પિતા અનિરુદ્ધ ખાનગી સુરક્ષામાં એજન્સીમાં ચોકીદાર હતા. જાડેજાના પિતા ઈચ્છતા હતા કે તેઓ આર્મી ઓફિસર બને, પરંતુ તેમનો રસ cricket માં હતો. તેણે 2005માં એક અકસ્માતમાં તેની માતા લતા ગુમાવી દીધી હતી અને તેની માતાના મૃત્યુને આઘાતને કારણે તેઓ લગભગ cricket છોડી દીધી હતી, પણ તેને હાર ન માની. 16 વર્ષની ઉંમરે તેણે 2005માં ભારત માટે પ્રથમ અંડર-19માં ભાગ લીધો હતો. શ્રીલંકામાં 2006ના અંડર-19 cricket વર્લ્ડ કપ માટે તેને ભારતીય ટીમમાં પસંદ કરવામાં આવ્યો હતો. ભારત રનર્સ અપ રહ્યું હતું અને જાડેજાએ પાકિસ્તાન સામેની ફાઇનલમાં 3 વિકેટ લઈને એક અને બધાને પ્રભાવિત કર્યા હતા. તેને વર્તમાન ભારતીય કેપ્ટન વિરાટ કોહલીની આગેવાની હેઠળ 2008 અંડર-19 cricket વર્લ્ડ કપ જીતનાર ભારતીય ટીમનો વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યો હતો. રવિન્દ્ર જાડેજાએ 2006-7માં દિલીપ ટ્રોફી સૌરાષ્ટ્ર માટે ફર્સ્ટ ક્લાસ ડેબ્યુ કર્યું હતું. તેણે ટીમ માટે અસંખ્ય રેકોર્ડ બનાવ્યા, પરંતુ રેકોર્ડ્સ અકલ્પનીય છે. તે ભારતીય cricket ઇતિહાસનો પ્રથમ ખેલાડી અને ફર્સ્ટ ક્લાસ cricket માં ત્રણ દુલીપ ટ્રિપલ સેન્ચુરી બનાવનાર એકંદરે માત્ર આઠમો ખેલાડી છે, પણ તે માત્ર 23 વર્ષની ઉંમરે. પ્રથમ નવેમ્બર 2011ની શરૂઆતમાં ઓરિસ્સા સામે આવ્યો હતો, જેમાં તેણે 375 બોલમાં 314 રન બનાવ્યા હતા. બીજો નવેમ્બર 2012માં ગુજરાત સામે આવ્યો હતો, જ્યાં તેણે અણનમ 303 રન બનાવ્યા હતા અને ત્રીજો ડિસેમ્બર 2000માં રેલવે સામે આવ્યો હતો, જ્યાં તેણે 501 બોલમાં 331 રન બનાવ્યા હતા. જાડેજાએ 2008-9ની રણજી ટ્રોફી સિઝનમાં 42 વિકેટ ઝડપી અને 739 રન બનાવ્યા અને આંતરરાષ્ટ્રીય પસંદગીકારોની નજરે ચડ્યો હતો. ipl ની શરૂઆતની સિઝનમાં રવિન્દ્ર જાડેજાએ અંતિમ વિજેતા રાજસ્થાન રોયલ્સ દ્વારા લેવામાં આવ્યો હતો. Rajasthan Royals captain Shane Warne જાડેજાનો ઉલ્લેખ નિર્માણમાં સુપરસ્ટાર તરીકે કર્યો હતો. વોર્ને તેને રોકસ્ટારનું હુલામણું નામ આપ્યું હતું. ipl 2023માં રવિન્દ્ર જાડેજાને 16 કરોડ સાથે ચેન્નઈ સુપર કિંગ્સ દ્વારા જાળવી રાખવામાં આવ્યો હતો. 17મી એપ્રિલ 2016ના રોજ જાડેજાએ રાજકારણી રીવાબા જાડેજા સાથે લગ્ન કર્યા હતા અને જૂન 2017માં તેઓ તેમના પરિવારમાં એક પુત્રીનું સ્વાગત કર્યું. રવિન્દ્ર જાડેજા બેટ અને બોલ બંનેથી મેચ વિનર છે. તેની ધીમી ડાબા હાથની ડિલિવરી બેટ્સમેન તેની ચુસ્ત લાઇન અને પરિવર્તનશીલ ગતિને કારણે મુશ્કેલીમાં મૂકે છે. જ્યારે પિચ વરે છે ત્યારે બેટ્સમેન માટે દુઃસ્વપ્ન બની જાય છે.
ઓસ્ટ્રેલિયાએ 2017માં ભારતનો પ્રવાસ કર્યો હતો ત્યારે તેણે 25 વિકેટો મેળવી હતી અને 4 ટેસ્ટ મેચોમાં 2 સરળ અડધી સદી ફટકારી હતી, જેના કારણે તેને પ્લેયર ઓફ the match તેમજ પ્લેયર ઓફ the સિરીઝનો એવોર્ડ મળ્યો હતો. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.